સુરત: પ્રેમલગ્નનો રોષ રાખી અપહરણ અને માર મારનાર 7 દબોચાયા, પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. સુરતના પાલ વિસ્તારમાં પ્રેમ લગ્નનો ખાર રાખીને યુવતીના પિતા સહિત પરિવારજનો દ્વારા યુવકની માતાનું અપહરણ કરી ઢોર માર માર્યાની ગંભીર ઘટના સામે આવી છે. દુઃખદ બાબત એ રહી છે કે મહિલા પર ત્રાસના બધા હદ પાર કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પાલ પોલીસે કૃતિ દાખવી અને માત્ર ગણતરી કલાકોમાં જ 8 આરોપીને ઝડપી લીધા હતા. પોલીસે આરોપીઓને કડક પગલાંની ચેતવણી સાથે કાયદાનું ભાન પણ કરાવ્યું છે. શું હતી ઘટના? પાલ વિસ્તારમાં રહેતા યુવક અને યુવતીએ પોતાના પ્રેમ સંબંધને સમાજ સામે સ્વીકારી પ્રેમ લગ્ન કરી લીધું હતું. જોકે યુવતીના પિતાને આ સંબંધમાં ક્યારેય મંજૂરી ન હતી. ઘટનાના દિવસે યુવકની માતા ઘરેથી બહાર ગઈ ત્યારે આરોપીઓએ રસ્તામાં તેને અટકાવી વાહનમાં બળજબરીથી બેસાડી અપહરણ કર્યું હતું. એક ખાલી જગ્યાએ લઈ જઈ મહિલા પર ઢોરમાર ચલાવ્યો હતો અને તેની માનસિક તબિયત પણ બગાડી દેવા માટે ઢગલાબંધ અપમાનજનક વર્તન કર્યું હતું.